ગુરમીત રામ રહીમના વારંવાર જેલમાંથી બહાર આવવા પર હરિયાણાના મુખ્યમંત્રી મનોહર લાલ ખટ્ટરે કહ્યું છે કે દરેક દોષિતને પેરોલ અને ફરલોનો અધિકાર છે મહત્વપૂર્ણ છે કે પંજાબ અને હરિયાણા હાઇકોર્ટે હરિયાણા સરકારને એ જણાવવાનું કહ્યું છે કે ગુરમીત રામ રહીમની જેમ શું ફરલો અને પેરોલની સમાન જોગવાઈ અન્ય દોષિતો માટે પણ વધારાઈ રહી છે રામ રહીમને સતત પેરોલ મળવાના મામલે પંજાબ હરિયાણા હાઇકોર્ટે મનોહરલાલ ખટ્ટર સરકારને સવાલ પૂછ્યો છે તેના બીજા જ દિવસે મુખ્યમંત્રી લાલ ખટ્ટરે કહ્યું છે કે જો આચરણ સારું જણાય છે તો પેરોલ અથવા ફરલો મેળવવાનો દરેક દોષિતોને અધિકાર છે બુધવારે પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે શિરોમણી ગુરૂદ્વાર પ્રબંધક સમિતિ દ્વારા દાખલ કરવામાં આવેલી એક જાહેર હિતની અરજીનો જવાબ આપતા ભાજપ સરકારને એ જણાવવા કહ્યું હતું કે શું ફરલો અને પેરોલની સમાન જોગવાઈ અન્ય દૂષિતો માટે પણ લંબાવાઈ રહી છે કોર્ટે હરિયાણા સરકારને સ્ટેટ રિપોર્ટ રજૂ કરવાનો પણ નિર્દેશ આપ્યો છે મહત્વપૂર્ણ છે કે એસજીપીસીએ ગુરમીત રામ રહીમને સતત અપાઈ રહેલી પેરોલને હાઈકોર્ટમાં પડકારી હતી એસજીપીસીએ પોતાની અરજીમાં કહ્યું હતું કે સમિતિને કોઈ વ્યક્તિગત હિત નથી પરંતુ રામ રહીમને પેરોલ પર મુક્ત કરવાના ખતરાને ધ્યાનમાં રાખતા જાહેર હિતની અરજી કરવામાં આવી છે તેનાથી ભારતના સાર્વભૌમત્વ અખંડિતતાને ખતરો પેદા થઈ શકે છે ડેરા પ્રમુખના પેરોલ આપવાના વિનાશકારી પરિણામ હોવાની શક્યતા હોવાનું ફેબ્રુઆરીમાં દાખલ કરાયેલી અરજીમાં કહેવાયું હતું બ્યુરો રિપોર્ટ જીએસટીવી